સાસણ ગીરમાં બોર્ડ ગેમનો ખજાનો ધરાવતો એકમાત્ર resort.
ચાલીસ કરતાં વધારે games નો આનંદ માણો ફેમિલી સાથે. હ
આનંદ વિહારમાં તમે ફેમિલી સાથે આઉટડોર games ની મજા માણી શકો છો.
તો ચાલો હવે આ games ની મજા માણીએ. હો
આપ જોઈ શકો છો, આ રીતની ગેમ આવે છે, સ્પિન your luck.
અને જો આ બાજુ જુઓ તમે, દીપેશ ચોકડી મીંડું હો લાઈવ.
મિત્રો, આ છે બોલ બેલેન્સિંગ. જો આ રીતે ગેમ રમવામાં આવે છે.
આ છે એર સ્ટેબિલાઇઝર ગેમ હો, જોઈ શકો છો, તમારા ડેસ્ટિનેશન સુધી લઈ જવાની અહીંથી.
ચાલો મિત્રો, આ જો કનેક્ટ ફોર. છોકરાઓ, આ ગેમ તમને આવડે છે? નથી આવડતી? આ ઓલી ઝેંગા જ છે, પણ આ જાયન્ટ ઝેંગા. જો આ પાસો છે, આ પાસાની અંદર સપોઝ અહીંયા રેડ કલર આવ્યો તો રેડ કલરનું કોઈ પણ પાસ કરી અને એને ઉપરના સાઈડ મૂકવાની છે.
અવનવી ગેમ છે એ બધી આપણે ગ્રુપ સાથે તમે રમી શકો છો. તો એકવાર ફેમિલી કે ગ્રુપ સાથે આવો તો તમને મજા પડી જશે. બીજી આ અવનવી ગેમ છે એ તો બતાડો.
અવનવી ગેમની અંદર ઘણી બધી ગેમ છે. સપોઝ આ રિંગ ટોસ વર્ટિકલ ગેમ છે, આ નોક the can game છે.
હમ
આ તો ગાર્ડનમાં રમવાની ખાલી ગેમોની વાત છે.
સુરાણી.
તમે એમ કે ને ફૂલ નાઇટ સ્ટે કર્યો હોય અને નાઇટ સ્ટેની અંદર આખો દિવસ મજા માણવી હોય તો બોર્ડ ગેમની અંદર ચાર ભાગમાં વહેંચવામાં આવી છે.
ઓકે
ઉપરના ભાગમાં બોર્ડ ગેમ રૂમ છે, ત્યાં તમે બોર્ડ ગેમની મજા માણી શકશો.
ઓકે
ઓપન એરની અંદર તમે બોર્ડ ગેમ મજા માણી શકશો અને ટેબલ ઉપર બેસી અને બોર્ડ ગેમની મજા માણી શકશો.
ડન. હા,
પણ સાથે સાથે બહારની સાઈડ પાછળના ભાગમાં આઉટડોર ગેમ પણ તમે મજા માણી શકશો. ત્યાં આપણે ધારો કે ક્રિકેટથી માંડી અને કોઈ પણ પ્રકારની ગેમ રમવી હોય તો રમી શકાય છે.
ઓકે
એનું એક લિસ્ટ આપેલું છે અને લિસ્ટ ઉપરથી તમારે ગેમ ઇસ્યુ કરી અને તમે રમી શકો છો.
ઓકે
અહીંયા જોઈએ તો સ્વિમિંગ પુલની મજા માણવી હોય તો આ સ્વિમિંગ પુલનો એરિયા છે આખો. ફેમિલી સાથે આવ્યા હોય તો સ્વિમિંગ પુલની અંદર બાળકોનો આ સ્વિમિંગ પુલ નોખો અને ફેમિલીનો સ્વિમિંગ પુલ નોખો.
હમ ઓકે
આવી રીતે તમે તમે જેવી રીતે તમારી ઈચ્છા પડે એ પ્રમાણે છબાછબ અહીંયા કરી શકો છો.
હમ સુરાણીભાઈ, તો અહીંયા કઈ કઈ ગેમ છે?
અહીંયા ઓપન એર અને બોર્ડ ગેમ બે રૂમ છે. જો તમે અહીંયા મિત્રો, આ મેમરી ચેસ છે, આ રબર ટ્રાયેંગલ છે, આ ચેસ બોર્ડ છે, કાઉન્ટર બેલેન્સ રમી શકો.
આ તો છોકરાઓને અને ફેમિલી સાથે અહીંયા આવશો તો બહુ જ મજા આવશે. તમારું શું કહેવું?
એ નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, બધાયને રમવાની મજા આવે.
ઓકે, તો બીજી કઈ કઈ ગેમ છે એ અવનવી બતાડો.
આવો આ બાજુ જોવો તમે.
આને કઈ રીતે સ્ટાર્ટ કરવાની હોય છે એ જણાવો.
આ સ્ટાર્ટ કરવા માટે સપોઝ આમાં બે પાસાનો ઉપયોગ કરવાનો છે. આ બે પાસાની અંદર સપોઝ છ પાસા, છ પોઈન્ટ થયા છે તો છ અહીંથી હું આ સ્ટીકને ઊંચી કરું છું.
ચાલો, ચાર પોઈન્ટ
ચાર છે, તમે ચારને ઊંચું કરો છો.
ટુ, ચાર પોઈન્ટ. ચાલો,
અને એ પછી આ સાઉથની ટ્રેડિશનલ ગેમ છે, શટ the box. આ બોલ મેચિંગ ગેમ છે, આમાં બોલ મેચ કરવાના છે તમારે.
ઓકે.
આ તો બેરલ સ્ટોમ ગેમ છે. અને આમ કહેવાય ને કે આને દાંડિયાથી રમવાનું નથી, કારણ કે અહીંયા ગરબા નથી ખેલવાના, અહીંયા તો બેરલ સ્ટોમ ખેલવાની. મિત્રો, આ બોર્ડ ગેમ રૂમ ની અંદર તમને ગેમ બતાવું. આ ટોકન ટ્રાવેલર ગેમ છે. જો તમે, આ ફોર પ્લેયર ગેમ છે અને સાથે સાથે કપલ ગેમ પણ રમી શકો તમે.
સુરાણીભાઈ,
પાંચ ટોકન છે, એ ટોકનને ઉપાડી અને તમારે તમારા હાઉસની અંદર રાખવાના છે. અને જે કિંગ ઉપાડે એ રાજા છે.
ઓકે.
આ કિંગ ઉપાડ્યું એટલે કિંગ વિનર છે. આ ફાસ્ટેસ્ટ ફિંગર હો, એ તારે મજા જ આવ્યા રાખે. આ સીલિંગ હોકી હો, આ ટનલ હોલ હો, રેડ એન્ડ વ્હાઇટ ટીમ. જો ટનલ હોલ, ઓનલી વીસ પોઈન્ટ, ચાલીસ પોઈન્ટ, વીસ ને વીસ ચાલીસ, અને વિનર થાય છે સાગરભાઈ.
બે ચાર ચાર.
ઓહો હો, ટનલ હોલ વિનર સાગરભાઈ. આ હેમર હોકી હો ભાઈ. હા હા, ગાંડી ગીરમાં ગાંડી દડી. આ મિત્રો આ ટાર્ગેટ ટ્વિસ્ટ હો. આ જો વ્હાઈટ ટીમ છે એ ટાર્ગેટ બનાવે છે. ટીમને સાઠ પોઈન્ટ થયા છે. એકસો ને સિત્તેર પોઈન્ટે સાગરભાઈ ટાર્ગેટ ટ્વિસ્ટમાં વિન હો.
વાહ
એલી સ્ટ્રાઇક હો. એ ભાઈ રોલિંગ રંબલ. આપણી આ જૂની ને જાણીતી લૂડો ને સાપસીડી ને ચેસ ને કેરમ બોર્ડ ને નવ કુકરી અને સાથે સાથે ગોટ એન્ડ ટાઈગર, આવી તો અનેક ગેમની તમે મજા માણી શકો હો ભાઈ આનંદ વિહારમાં.
વાહ વાહ વાહ.
તો નવી બોર્ડ ગેમ છે શટલ શટકોક. જો આ શટલને તમારે આ ઉડાડી અને કોર્નરની અંદર તમારે બેસાડવાનું છે. આ મિત્રો અહીંયા તમારે ડિસ્કોથેકની અંદર ઢીંચક ઢીંચક અને તારે ગરબાની મજા માણવી હોય તો માણી શકો.
થી દેવળિયા પાર્ક અને gir national park છે તે કેટલું દૂર થઈ છે?
આમ જોઈને તો દેવળિયા પાર્ક અહીંથી છ કિલોમીટર થાય અને સાસણમાં સિંહ સદન અહીંથી ત્રણ કિલોમીટર થાય.
તો તમે પ્રકૃતિના ખોળે એકવાર ફેમિલી સાથે વિઝિટ કરો આનંદ વિહાર. ફેમિલી સાથે આવ્યા તો સ્ટેની કઈ રીતે વ્યવસ્થા છે?
એટલે સ્ટેની વ્યવસ્થાની અંદર ડિલક્સ રૂમ જોઈએ.
ઓકે.
આમ જો બે બાજુ બાલ્કની હોય એવા તમને રૂમ મળશે. મિત્રો આ રૂમની સગવડતા છે. જો આ ડિલક્સ રૂમ મળશે ડબલ બેડ વાળો વિથ એસી, બરોબર, પાછળ બાલ્કની આવશે અને વિશાળ અહીંયા વોશરૂમ એરિયા આખો કમ્પ્લીટ આવશે ગીઝરની ફેસિલિટી સાથે.
વાહ સુરાણીભાઈ, નેચરલ સૌંદર્ય, અહીંથી તો આહલાદક નજારો છે.
આ gir છે gir ભાઈ. આ તમે જો આ વનરાજી કાંઈ લહેરાતી હોય કાંઈક અલગ છે. તમને ખ્યાલ છે ને કે નેશનલ સફારી થાય એમાં એક બે રૂટ તો આ બાજુના વિસ્તારમાં પણ છે.
અહીંયા કોઈ ફેમિલી આવ્યું હોય તો તેને આજુબાજુના જે આપણે સ્થળ ઉપર જવા માટેની વ્યવસ્થા કરી આપવામાં આવે છે કે કેમ?
હા, આજુબાજુની સ્થળ ઉપરની વ્યવસ્થા તમને કહેવામાં આવે કે ભાઈ હિરણેશ્વર જઈએ ગો, તમે દેવળિયા પાર્ક જઈએ ગો, સિંહ સદન જઈએ ગો, તમે મ્યુઝિયમ જોઈએ ગો, તમે સોવેનિયર શોપ જઈએ ગો.
ઓકે.
એ ભાઈ દોઢસો વર્ષ જૂનું રેલવે સ્ટેશન
સુરાણીભાઈ, અહીંયા બીજું શું જોવા લાયક છે?
સાસણમાં ઘણું બધું જોવાલાયક છે. એમાં તમે જમજીરના ધોધનું નામ સાંભળ્યું? આ સૌરાષ્ટ્રનો એકમાત્ર ધોધ છે જમજીર. સાથે સાથે તમે કનકાઈ બાણેજની મજા માણી શકો, પાતાળેશ્વરની મજા માણી શકો અને અહીંયા તમે એમ કહો દરિયા કાંઠે સોમનાથ દાદાના દર્શન કરવા ઈ પણ ચાલીસ કિલોમીટરના અંતરે.
આ બધી ગાંડી ગીરની મોજ હો.
હા ભાઈ, ઓ gandi gir ભાઈ, એકવાર મજા કરો તો ખબર પડે ભાઈ gir શું છે.
સુરાણીભાઈ, મોટા ફેમિલી માટે આનંદ વિહારમાં શું સુવિધા છે?
એલા ભાઈ તમને ડબલ ડેકર ફેમિલી રૂમ આપું, જોવો તમે આ ડબલ ડેકર જો એક ફેમિલી ઉપર હોય તો બીજું ફેમિલી નીચે છે, ટીવી સાથે વિથ એસી, ઉપર પંખાની વ્યવસ્થા.
ડબલ ડેકર. અને આ સાઈડ જોવો બાલ્કની.
હા હા, ખુલ્લી બાલ્કની, ઈ પાછા જંગલ વ્યૂ ની હો.
સુરાણીભાઈ, આ શું છે? આટલી બધી લાઈટ દિવસે?
એલા ભાઈ બધાય ફેમિલી રૂમ ની અંદર આમ કહેવાય કે ઓપન સ્કાય બાથરૂમ છે બધાય, જોવો તમે.
Open sky.
આ અલગ જ મજા છે અહીંયા બાથરૂમ ની પણ મજા માણી શકો તમે. આવો મિત્રો, આ ડબલ બેડ નો રૂમ છે.
સુરાણીભાઈ, આનંદ વિહારમાં બધા રૂમ એસી આવે છે?
હા, તમામે તમામ રૂમ એસી જ રહેશે.
ઓકે.
સુરાણીભાઈ, આપણે અહીંયા નાસ્તામાં અને જમવામાં કઈ રીતે વ્યવસ્થા છે?
નાસ્તામાં વિશાળ રેસ્ટોરન્ટની અંદર તમે આરામથી નાઇટ સ્ટે રોકાણા હોય તો બપોરે પંજાબી, સાંજે ગુજરાતી અને સવારમાં નાસ્તાની પણ મજા માણી શકશો.
આજે અમે આનંદ વિહારમાં આવ્યા અને ખૂબ જ મજા આવી. બાળકોએ ખૂબ જ જલસા કર્યા. તમે જોઈ શકો છો કે બાળકો અત્યારે આ રીતે રમી રહ્યા છે, અહીંયા પણ રમી રહ્યા છે. અને અમુક સાઉથ ઇન્ડિયનની જે ખાસ બોર્ડ ગેમ આવી છે કે જે આપણે Junagadhમાં ક્યારેય જોઈ જ નથી, એનો લાભ લેવા જરૂર સાસણમાં આવો અને આનંદ વિહારનો લાભ લ્યો. અને એનો સ્ટાફ પણ ખૂબ જ મજા આવ્યું છે, દરેક ગેમ વ્યવસ્થિત સમજાવે છે અને બાળકોને ખૂબ જ એન્જોય આવે છે. Thank you.
તો સુરાણીભાઈ, આવા સરસ મજાના resort ની મુલાકાત લેવી તો એડ્રેસ તો જણાવો.
આ મેંદરડાથી સાસણ જવાનો રસ્તો છે, હરિપુરનું નાકું છે અને એમ કહેવાય કે ભાલછેલ ગામ અને સાસણ ગીરમાં આનંદ વિહાર.
હા હા, ગાંડી ગીરની મોજ હો.